સારું.
અરે, તો હેલો મિત્રો, આજે ન્યૂ ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો, આજે આપણે ચેલેન્જ એવો રાખેલો છે, જે વિનર થશે એને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે. કે આપણી જોડે ચાર મેમ્બર છે અને બધાની જોડે એક એક થાળીઓ છે અને થાળીઓમાં લોટ છે અને લોટમાં 10નો સિક્કો છે. જે પણ ફૂંકીને બહાર કાઢશે, જે વિનર પહેલો થશે એને 100 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
સિક્કાને
આ છે જીગર ઠાકોર, આ છે આકાશ ઠાકોર, આ છે કિસ્મત ઠાકોર અને આ છે પૂનમ ઠાકોર. તો ચાલો મિત્રો, આજનો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. આજનો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. રેડી?
રેડી.
તો 1, 2, 3, સ્ટાર્ટ. હાથ પાછળ રાખવાના. તો ફાઇનલી મિત્રો, જીગર ઠાકોર, ફાઇનલી જીગર ઠાકોરને સિક્કો નીકળ્યો નથી એટલે ગેમમાંથી બહાર નીકળી ગયા છે. તમને કેવું લાગે છે?
હારું હો.
સ્ટાર્ટ. ફાઇનલી 100 રૂપિયા માટે બહુ મહેનત કરી રહ્યા છે કિસ્મત ઠાકોર, પણ એ સિક્કો મળતો નથી. ફાઇનલી પહેલી ચોકલેટ મળી ગઈ છે, પણ એ 10નો સિક્કો મળતો નથી. તો ફાઇનલી મિત્રો, 32 સેકન્ડ થઈ ગઈ છે, પણ એ હજુ મળ્યા નથી 10નો સિક્કો.
એટલે જેઠાણ મળી જાય કાઢે.
કિસ્મત ઠાકોર બહુ મહેનત કરી રહ્યા છે, પણ 10નો સિક્કો મળતો નથી લોટમાંથી. અને ફાઇનલી 1 મિનિટ થઈ ગઈ છે, 1 મિનિટ 10 સેકન્ડ, 11 સેકન્ડ, હજુ સિક્કો મળ્યો નથી. કિસ્મત ઠાકોર બહુ મહેનત કરી રહ્યા છે 100 રૂપિયા માટે. કિસ્મત ઠાકોર બહુ મહેનત કરી રહ્યા છે, મોટા કરીને લોટ છે. નવની ઓછા સેકન્ડમાં કરવાનું. તો ફાઇનલી મિત્રો, હજુ મળી આવ્યો નથી 10નો સિક્કો. ફાઇનલી 1 મિનિટ ને 50 56 સેકન્ડ થઈ ગઈ છે. 1 મિનિટ 56 સેકન્ડ થઈ ગઈ હતી, પણ ભૂલ ગયા હતા એટલે 58 સેકન્ડ થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો, કિસ્મત ઠાકોર બહાર ભાગી ગયા છે. કિસ્મત ઠાકોર, એ કેવું લાગ્યું?
ઓલા ગયા હતા. અરે, ફાઇનલી મિત્રો, કિસ્મત ઠાકોરને સિક્કો મળ્યો નથી. પૂનમ ઠાકોર આવી ગયા છે. તો પૂનમ ઠાકોર રેડી? રેડી? બોલતા નથી. આજે લોટ કઈ જવાના છે લાગે. તો 1, 2, 3, સ્ટાર્ટ.
પૈસાનો સવાલ છે ભાઈ, લોટ ખાય કે.
તો પૂનમબેન બહુ મહેનત કરી રહ્યા છે. ફાઇનલી મિત્રો, પૂનમ ઠાકોરે સિક્કો કાઢી લીધો છે. પહેલા નંબરે એ આવી ગયા છે. 10 સેકન્ડમાં સિક્કો કાઢી લીધો છે. હજુ એક પ્લેયર બાકી છે. સ્ટાર્ટ.
એ એક.
ફાઇનલી મિત્રો, 10 સેકન્ડ થઈ છે, પણ 11 સેકન્ડ થઈ ગઈ એટલે પણ આકાશ ઠાકોરે ગોતી શક્યા નથી. તો રણજીતભાઈ, એમને ખાલી 100 રૂપિયા આપી દો પૂનમ ઠાકોરને. ઓકે, તમને જીતીને કેવું લાગ્યું?
સારું.